શું તમે પણ લગ્નમાં જમતા જમતા એમ બોલો છો કે રસોઈયા જેવી દાળ ઘરે કેમ નથી બનતી? આજે હું ભક્તિ તમારી સાથે લઈને આવી છું પરફેક્ટ દાળની રીત. એક નાની વાટકી દાળને લઈને પહેલાં સારી રીતે ધોઈ નાખવાની છે અને તેમાં એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પછી તેને ત્રણથી ચાર વિસલ્સ વગાડીને પાંચ મિનિટ ધીમા તાપે રાખવાનું છે. દાળ બાફીને તૈયાર છે. હવે તેને જંગી લેવાની છે. હવે આપણે તેમાં બધા મસાલા તૈયાર કરશું. પ્રી પ્રિપરેશન દાળની કરશું, જેનાથી રસોઈયા જેવી પરફેક્ટ દાળ બને. નાની નાની બધી વાતોનું ધ્યાન રાખશું તો દાળ ખાવાની મજા વધુ આવશે. હવે હું એક નાના બાઉલમાં વઘાર પહેલાંની બધી વસ્તુ ઉમેરીશ. મેં ટમેટો, શિંગદાણા, લીમડો, આદું ને લીલા મરચાં લીધા છે. હવે આપણે વઘારની તૈયારી કરશું. એક નાના ટોપિયામાં તેલ, ઘી બંને સાથે મિક્સ કરશું ને મેં બધા જ તેજાના મસાલા યુઝ કર્યા છે. ફૂલચકરી, રાઈ, જીરું, હિંગ, લાલ આખા મરચાં, તજ, લવિંગ, મરી
ને મેથી દાના,
બધી જ વસ્તુ. દાળમાં જેટલી તેજાનાની વસ્તુ વધારે હશે તો આપણી દાળ રસોઈયા જેવી પરફેક્ટ બનશે. તેમાં મેં હળદી, મરચું ઉમેર્યું છે ને હવે હું તેને જરાક વાર હલાવી લઈશ.
મીઠું.
ટમેટાએ પાણી છોડી દીધું છે. દાળ એકદમ સરસ થઈ ગઈ છે. હવે મેં તેમાં બાફેલી દાળ એડ કરી છે. હવે હું તેમાં થોડુંક પાણી ઉમેરીશ ને હવે હું ગોળ ઉમેરીશ. ગોળનું પ્રમાણ થોડુંક વધારે નાખવાનું છે તો દાળ રસોઈયા જેવી ગળી બનશે. ને હવે તેમાં મેં થોડોક ગરમ મસાલો એડ કર્યો છે. ચક્કીનો ગરમ મસાલો યુઝ કરશો તો દાળ વધારે ટેસ્ટી થશે. આમલી પણ યુઝ કરી શકો છો, જેથી દાળનો સ્વાદ બહાર જેવો આવે, પણ મેં આજે મારા ઘરે લીંબુ યુઝ કર્યું છે. હવે તેમાં કોથમરી એડ કરશું ને દાળને પાંચથી સાત મિનિટ ઉકળવા દઈશું. તૈયાર છે મસાલાથી ભરપૂર બહાર જેવી દાળ. તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો, રસોઈયા જેવી જ બનશે ને દાળ ભાત સાથે મજા આવશે. એન્જોય.